નમસ્કાર દર્શક મિત્રો, એ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ભારતમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. વાપી નજીકના છીરીગામ વડિયાવાડ વિસ્તારમાંથી પસાર થયેલી નહેરમાં ગંદકી એટલી હદે રહેલી છે કે જ્યારે સિંચાઈ માટે પાણી છોડવામાં આવે છે તે પાણી ગંદકીને લઈ પસાર થઈ શકતું નથી અને આ પાણી માર્ગ અને આસપાસના ઘરોમાં ફરી વળતા સ્થાનિકો, ગ્રામજનો સહિત રાહદારીઓ અને વાહનચાલકો પરેશાન બની ચૂક્યા છે. નહેર વિભાગ દ્વારા ખેડૂતોને સમયસર સિંચાઈ માટેનો પાણી પુરવઠો મળી રહે તે હેતુથી વાપી નજીકના છીરી ગામ વિસ્તારથી નહેર પસાર થયેલી છે. વાપી નજીકના છીરી અને કોચરવા ગામના બોર્ડર પર આવેલ વડિયાવાડ વિસ્તારમાં અનેક નાના મોટા ઘરો, ચાલી, દુકાનો તથા કંપનીઓ પણ આવેલી છે. આ વિસ્તારમાંથી પસાર થયેલી નહેરમાં જ્યાં ત્યાં લોકો દ્વારા કચરો ફેંકવાને લઈ ગંદકી ફેલાયેલી છે અને કચરાના ઢગલાઓને કારણે અસહ્ય દુર્ગંધ પણ ફેલાયેલી રહે છે. અત્રે નોંધનીય છે કે નહેર વિભાગ દ્વારા સમયસર નહેરની સાફસફાઈ કરવામાં આવી રહી છે, તેમ છતાં કેટલાક લોકો ખુલ્લેઆમ દિવસભર એકઠો કરેલ કચરાનો નિકાલ અહીંથી પસાર થયેલી ખુલ્લી અને નાનકડી નહેરમાં ફેંકી જતા હોય છે. જ્યારે પાણી પુરવઠો છોડવામાં આવે છે ત્યારે આ ખુલ્લામાં ફેંકાયેલ કચરો પાણી સાથે તણાઈને આગળ આવે છે અને ક્યાંક નહેરના નાળા તથા કેટલીક ઝાડીઓમાં ફસાઈ જાય છે. વળી આ પસાર થયેલી નહેર માર્ગની સમાંતર હોય જ્યારે પણ પાણીનું પ્રમાણ વધે છે ત્યારે કચરાને લઈ પાણીનું વહેણ અટકી જાય છે અને આ પાણી માર્ગ ઉપર તથા આસપાસના ઘરો અને ચાલીઓમાં ફરી વળે છે. વડિયાવાડ વિસ્તારમાં છેલ્લા પાંચેક દિવસથી નહેરનું પાણી માર્ગ તથા ઘર અને ચાલી વિસ્તારમાં ફરી વળતા સ્થાનિકો સહિત રાહદારીઓ અને વાહનચાલકો તોબા પોકારી રહ્યા છે. વળી પાણી ઉભરાવાને લઈ માર્ગ પણ ખરાબ થઈ ગયો છે અને જ્યાં ત્યાં મસમોટા ખાડાઓ પડી ગયા છે અને આ ખાડાઓમાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે, જે જોતા આ વિસ્તારમાં જાણે ચોમાસાનો માહોલ હોય તેવું લાગી રહ્યું છે. નોંધનીય છે કે આ વિસ્તારમાંથી ચોમાસા અને ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવેલી છે, જેને લઈ નહેરમાંથી હજારો લીટર વહેતું પાણી સીધું ગટરમાં ઉતરી રહ્યું છે, જેને લઈ પાણીનો ખોટો વ્યય પણ થઈ રહ્યો છે. તો ક્યારેક પાણીનું પ્રમાણ વધી જાય છે ત્યારે આ પાણી સીધું માર્ગ અને ઘરોના આંગણામાં ફરી વળતા હોય છે. જવાબદાર વિભાગની ટીમ દ્વારા પાણી છોડવાના સમયે સમયાંતરે નહેરમાં સાફસફાઈ કરાવવામાં આવે અને આ વિસ્તારમાં કચરાપેટીઓ મૂકવામાં આવે તેવી માગ સૌ કોઈ લોકો કરી રહ્યા છે.